મને ના આવડે એવું.
Online bhuvaji speaking. બરોબર છે, બરોબર છે. શું વાત કરો? એ પાવળિયા, શું થયું ભુવાજી? એટલે તાર કાચી કુવામાં પડવા જાહેરી, હું શું કરું? હવે લગન તો કરો પેલા. હું તો ભૂલી જ ગયો તો કે હું તો અખંડ વઢો છું. બેન, તમારી કોઈક મિસ્ટેક થાય રી. અલી પણ મરતા ટોણે મને ચમ ફોન કરે છે? પોલીસ વાળા મારા બૈડો ફાડી નાખશે. અરે ભુવાજી, એને બિચારાને કોઈક ડખો હશે. આ તો ડખો હોય તો એના ધણીને ફોન કરે, મને શું લેવા કર્યો હશે? અરે પણ ભુવાજી, તમે દુખિયાના બેલી છો એટલે બિચારા ફોન કરે. હા, એટલે ઈ વાત તારી હાસી. જો બેન, તમારે કોઈ ડખો છે? બરોબર છે, બરોબર છે. આ તો હાહુ હેરાન કરતી હોય એમાં મરવાનું થોડું હોય. હું તમારી હાહુ ઉપર ટોટકો કરી નાખું, તમારી હાહુ કોઈ દાડો કોઈ નહીં કે. અને તમારા હાહુનો ફોટો વોટ્સઅપમાં મેલો. ભુવાજી, એટલે પણ ટોટકો કરવા મંગાવું છું ભોડા. હા તો ઠીક, મને તમારા ઈરાદા થોડા ખોટા લાગ્યા એટલે. હારું હેડો, રાગે બધું થઈ જાય ને એટલે બે કિલો હાકરિયા લઈને ધોણે આવજો રેડી, અને હાહુ ને લેતા આવજો ભેગા.
મને ના આવડે એવું.
એ પાય લાગુ ઓનલાઈન ભુવાજી. હાવ લુખે લુખું શું લાગે છે? બીડિયન ગળી જેવા તો મેલ પગમાં. અરે ભુવાજી, બીડિયાની ગળી નહીં, હું તમને ચાર ટાયર વાળી ગાડી લાવી આલીશ, બસ તમે મારું દુઃખ દૂર કરી આલો બસ. એ પાવળિયા, આપણા દુઃખના દાડા દૂર થવાના હોય એવું લાગે અમન તો પૈસા વાળી પાલટી લાગે. અરે ખચેરી લો ભુવાજી, મોડ મોકો મળ્યો છે, મોકા ઉપર ચોકો મારી ગયો હું તો કહું. અરે ચોકો નહીં, આ તો છક્કો મારી ગયો હશે. રન ધોડી ધોડીને પગ પાચી રહ્યા અમારે તો. શું તકલીફ છે તમારે? અરે ભુવાજી, ઘટી ઘટી થઈ ગયો હું તો હવે સમજી ગયો હું બધું. તમારા ઉપર કાવતરું થયેલું છે, મારે ટોટકો કરવો પડશે. પણ ભુવાજી, રાતે ઊંઘ નથી આવતી, કલાકે ને કલાકે ઉઠવું પડે છે. શું તપેલું ઊંઘ આવે? ઘરમાં કોક અલગ પ્રકારની બાશ આવે છે. અરે આખું ઘર ગજવી મેલ્યું છે, અને તમે ઘટ ઉપાય બતાવો ને કે ઓય ગજ ગજના ગોટા થઈ જાય છે. અલ્યા ઓય કોઈ ના થાય, આ મારો ધૂણો છે ભોડા. એવું છે એમ ને, તો વાંધો નહીં. એ પાવળિયા, કેરીનો રસ પીને આવ્યો છે કે શું? ભુવાજી, ગટરનું ઢોકણું ભઈનું ખુલી ગયું છે. એટલે જીવાત પડી ગઈ છે કે શું? અરે ભુવાજી, શેરણીઓ થઈ ગયો છે, શેરણીઓ.
તો પેલો ડબલા જાતો હોય પછી ટોટકો કરું. એ મારા બાપના પાંચ મિનિટ પેલા જ જઈને આવ્યો છું. હા તો દવાખાના દેખાડી, કોઈ ચા ઉલટિયા કરાવવા આવ્યો તારા બાને. અરે ભુવાજી, કોઈ ડોક્ટર બાકી નથી રાખ્યા. હવે એક છેલ્લો ઉપાય તમે હશો, તમે ગમે એ રસ્તો બતાવો મને. એ પાવળિયા, આનો શું રસ્તો કરું કે? ભુવાજી, લેબુ પીએ તો કદાચ મટે. અલ્યા એક ટંકર લેબુ નું શરબત પી ગયો હોઈશ, મારું હારું મટવાનું નામ જ નથી લેતું કે. પાવળિયા, મને તો એવું લાગે છે કે આનું કનેક્શન ડાયરેક્ટ થઈ ગયું હશે. ના છોક ફુવારા ભેગું બારું ઈ જે હોય ઈ તમે આને અહીંથી રવાના કરો ને કે હું ઉકેડો કરશે બ્રો. અને મારો હાહરો એવો ભોડો ગંધા હેરો ને એ દહ દાડા ઓઈડી બાસ દેવાની છે. એ ભુવાજી, કોક કરો કોક કરો. અલ્યા કરું છું કોક, થોડું વિચારવા તો જે. એક તો આ બાસ મારી હારી હક નથી કરવા જીતી. ઓનલાઈન ભુવાજી સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. પાડો નથી વિયાતો એમ ને? હા તો એક કામ કરો, બે લવિંગના દોણા અને બે મરીના દોણા પાડા ઉપર ફેરવી પાણીયારે મિલી ગયો, કલાકમાં વી આવી જશે. રાડી? હા, અને દૂધ તો હાલશે ડોલે ને ડોલ્યા. હમ હારું, બે ગૂગલ પે કરો. હા એ ભુવાજી, ઉતાવળ કરો બાપા, જો કલાક તો વાટ જોવી પડશે, પછી વી જશે તમારો પાડો. અરે ઈ પાડો જો તેલ લેવા, તમે આના ભડાકા બંધ કરાવરાવો, મારાથી આ બાસ સહન નથી થાતી યાર. જોય આમાં છે ભભૂત, આને બે ટાઈમ પાણીમાં ઉકાળીને પીજે, તારા ઘૂઘરા જેવો થઈ જાય. જા, જય હો ઓનલાઈન ભુવાજીની. એટલે જય પસે બોલાવજે. ઓલી ગાડીનું તું કાક કેતો તો ઈ. અરે ભુવાજી, આ એકવાર મટી જાય ને હું મારા હાથે ગાડી ચલાવીને તમને દેવા આવીશ ભાઈ. હોવે કમ્પ્લેટ મટે પસે જ આવજે, ખોટી સીટા ધોવરાબી. હારું ભુવાજી, અને ચોય લુગડો બદલે હું છે? ચમ લગનમાં જાવું છે? ચોય લગનમાં તો નથી જાવું, પણ થોડુંક પેટ ભેનું થઈ ગયું છે. એ પાવળિયા પાવળિયા લઈ જા તું, અને ચોક સેટો લઈ જા. મારે આ પાવળિયાના પદ ઉપરથી છૂટું થઈ અને ભાગ વધવા જાતું રહેવું પડશે. એટલે હોમેની ઓઈડીમ જઈને બદલાય પર જા, અને ગાયો ગા નેકળ લેઘો લેતો જાતો, મેલીને ના જાતો. પાય લાગુ ઓનલાઈન ભુવાજી. હવે પાય નથી લાગુ, તું જાને હોયથી. મારું હારું આખું શરીર ધોવરાઈ ગયું. તારે શરીર ધોરાણ્યું છે, અમારે આખી ઓયડી ધોરાવી પડશે.
ઓનલાઈન ભુવાજી સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. યસ છો છે એમ ને? ના ના, ધોણે આવવાની કોઈ જરૂર નથી. તમે એક કામ કરો, હુકા મરસાની ચટણી બનાવી ત્રણ ટાઈમ ખો, હાવ કમ્પ્લીટ થઈ જશે. બે ગૂગલ પે કરો. હા પાવળિયા ભુવાજી, સેપીલો રોગ હોય એવું લાગે છે. અલ્યા વાઘણું ના બગાડતો. પાવળિયો હાસો ભાઈ, રોગ તો સેપીલો લાગે છે. હવે હોપારા બધે કઈ ના શૂટિંગ કરવાનું હોય.